નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારીમાં લોકસભા બેઠક પર સી.આર.પાટીલના નામની જાહેરાત થતાં કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે. નવસારી ભાજપ કાર્યાલય કમલમ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ અને નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈની ઉપસ્થિતિમાં કાર્યકર્તાઓએ ઉજવણી કરી. કમલમ ખાતે કાર્યકર્તાઓએ ઢોલના તાલે ભારત માતાની જય, જય શ્રી રામ અને સી.આર.પાટીલના સમર્થનમાં નારા લગાવ્યા. ભાજપીઓ એકબીજાનું મોં મીઠું કરાવી એકબીજાને શુભેચ્છા પાઠવતા નજરે પડ્યા. કાર્યકર્તાઓએ ફટાકડા અને આતિશબાજી કરીને ચોથી વાર લોકસભાના ઉમેદવાર સી.આર.પાટીલના નામની જાહેરાતને બિરદાવી અને ઉજવણી કરી. જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહે ગત ટર્મની લીડ કરતા પણ જંગી બહુમતીએ સી.આર.પાટીલને જીતાડવાનો દાવો કર્યો.
આગામી લોકસભાની ચૂંટણીને લઈને આજે રાષ્ટ્રીય ચુનાવ સમિતિએ સમગ્ર દેશના 195 જેટલા સાંસદોની ટિકિટ જાહેર કરી છે. એમાં Gujarat ના 15 જેટલા સાંસદોને પણ ચૂંટણીની જાહેરાત કરી છે. એમાં નવસારી લોકસભાના સાંસદ અને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી સી.આર. પાટીલ સાહેબની નવસારી લોકસભા માટે ફરીવાર ચોથી વાર રિપીટ કરવામાં આવ્યા છે. ત્યારે પ્રથમ તો હું મારા સાંસદ શ્રી સી.આર. પાટીલ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સમગ્ર દેશની અંદર જ્યારે ગઈ વખતે લોકસભાની ચૂંટણી હતી ત્યારે 6,89,000 જેટલા મતોથી જીતીને સમગ્ર દેશમાં પ્રથમ નંબરે રહ્યા હતા. આ વખતની ચૂંટણીમાં પણ અમારા પાર્ટીના કાર્યકર્તાઓ તરફથી આ લીડ સમગ્ર દેશમાં આ વખતે પણ ફરીવાર સમગ્ર દેશમાં પ્રથમ નંબરે રહે એ રીતના અમારા પાર્ટીના કાર્યકર્તાઓમાં આનંદ અને ઉત્સાહ છે. અને આજે જ્યારે સાંસદ શ્રી સી.આર. પાટીલ સાહેબની ઉમેદવાર તરીકે એમની જાહેરાત કરવામાં આવી છે ત્યારે અમારા પાર્ટીના કાર્યકર્તાઓ સૌએ વધાવી લીધા છે. અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા પ્રદેશના પદાધિકારીશ્રીઓ અને અમારા સંગઠનના સર્વે ચૂંટાયેલા અને સંગઠનના હોદ્દેદારો ખૂબ આનંદ ઉત્સાહથી વધાવી લીધી છે. આજે અમારા જિલ્લાના કમલમ કાર્યાલય ખાતે ફટાકડા ફોડી, ઢોલકા વગાડી અને આનંદ અને ઉત્સાહ મનાયો છે અને કાર્યકર્તાઓને મોઢું મીઠું કરીને આ જે જાહેરાત જે પાર્ટીએ કરી છે એના માટે પણ અમે ખૂબ ખૂબ એમનો આભાર માનીએ છીએ. ફરીવાર અમારા સાંસદ શ્રી સી.આર. પાટીલ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, કારણ કે સાંસદ શ્રી સી.આર. પાટીલ સાહેબે સતત 15 વર્ષથી આ વિસ્તારની ખૂબ સેવા કરી છે. સેવાકીય કામો હોય કે વિકાસના કામો હોય એમાં સતત પોતાનું સમય આપીને એને પોતાની ફરજ પૂરી કરી છે. એને લઈને લોકોનો દિલો અને દિમાગમાં પાટીલ સાહેબ સંપૂર્ણપણે વસી ગયા છે. અને આ વખતની સમગ્ર દેશમાં જે ગઈ વખતે પ્રથમ નંબરે રહ્યા હતા, તો આ વખતે પણ અમારા પાટીલ સાહેબ પ્રથમ નંબરે રહેશે એવી અમારા કાર્યકર્તાઓ તરફથી પણ એમને બધાને શુભેચ્છા છે.